હોળી દુર્ઘટનાને પગલે સીએમ અને ગૃહરાજ્યમંત્રી VADODARA આવ્યા હતા. હોળી દુર્ઘટનાને પગલે મુખ્યમંત્રી અને ગૃહરાજ્યમંત્રી VADODARA આવ્યા હતા. રાત્રે તેમણે હરણી લેકની મુલાકાત લીધી હતી. જે બોટમાં દુર્ઘટના સર્જાઈ હતી તે બોટનું નિરીક્ષણ કર્યું હતું. લેક નજીક આવેલી ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા 9 જણાના હેલ્થ રિપોર્ટ જાણ્યા હતા. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પત્રકારો સાથેના સંવાદમાં કહ્યું હતું કે જવાબદારીઓને પકડવા પોલીસે 9 ટીમ બનાવી છે અને આરોપી પૈકી એક આરોપી હોસ્પિટલમાં દાખલ છે. તળાવમાં બોટ ચલાવતી એજન્સી અને બોટ ચાલકની ક્ષતિ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. ક્ષમતાથી વધુને બોટમાં બેસાડાયા હતા.
આજે VADODARAમાં એક કરુણ ઘટના બની. ન્યૂ સનરાઈઝ શાળાના બાળકોને સ્કૂલના શિક્ષકો જોડે બોટિંગ માટે હરણી લેક ઝોન ખાતે ગયા હતા. તે દરમિયાન અંદાજે 4:45 વાગે બોટ પલટી ખાતા આ કરુણ ઘટના નિપજેલી. આ ઘટનામાંથી અનેક લોકોએ, અનેક બાળકોએ જ્યારે પોતાના જીવ ગુમાવ્યા છે, ત્યારે સદનસીબે 18 બાળકો અને 2 શિક્ષિકાઓનો બચાવ થયો છે અને આપણી સૌની વચ્ચેથી અનેક માતા પિતાઓના ભૂલકાઓ, 12 બાળકો અને 2 શિક્ષિકાઓનું દુઃખદ મૃત્યુ થયું છે. આ ઘટનાના દ્રશ્યો, બચાવ કાર્યના દ્રશ્ય જ્યારે ચાલતા હતા ત્યારે આપણે સૌ અને ખાસ કરીને હું માનું છું ત્યાર સુધી GUJARATના પ્રત્યેક પરિવારો એક એક બાળકનું જીવ કેમ બચે તેની ઘરે બેઠા જેને જેની પર આસ્થા એની પૂજા અર્ચના અને દુઆઓ માંગતા હતા. આ ઘટના બનતાની સાથે જ કલેક્ટર શ્રી, મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર શ્રી એમની ટીમ સાથે ઘટનાની મિનિટો પર જ સ્થળ પર તાત્કાલિક પહોંચી ચૂકેલા હતા. તંત્ર દ્વારા એનડીઆરએફની 2 ટીમો, ફાયર બ્રિગેડની ટીમ, કુલ મળાઈને 60 જેટલા જવાનોને તાત્કાલિક કામે લગાડવામાં આવ્યા. તમામ સામગ્રીઓ જોડે આ ટીમો પહોંચી ને ટીમો દ્વારા કામગીરીની શરૂઆત કરવામાં આવી. બાળકોને બહાર લાવવા, નજીકની હોસ્પિટલમાં તાત્કાલિક ટ્રીટમેન્ટ મળે એ એડમિનિસ્ટ્રેશનની પ્રાથમિક જવાબદારી. આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે તો પહેલી જવાબદારી હોય છે કે બચાવ કાર્યની ટીમ વધુમાં વધુ ઝડપથી ત્યાં પહોંચે. બચાવ કાર્યની ટીમ ત્યાં પહોંચે, સાથે જે કોઈ લોકોને ઘટના સ્થળ પરથી તાત્કાલિક કઈ રીતે હોસ્પિટલ ખસેડાય, હોસ્પિટલની અંદર એ લોકોને ટ્રીટમેન્ટ ઝડપથી મળે. સામે જ નજીક જ સામે પ્રાઇવેટ હોસ્પિટલમાં તંત્ર દ્વારા ડાયરેક્ટ આ બાળકોને તાત્કાલિક દાખલ કરવામાં આવ્યા. સરકારી હોસ્પિટલમાં બી જે બાળકોને ખસેડવાની જરૂર હતી ત્યાં બી ખસેડવામાં આવ્યા. ડોક્ટરોની વધારાની ટીમ જરૂર લાગી ત્યાં સંકલન કરીને તાત્કાલિક પ્રાઇવેટ હોસ્પિટલમાંથી ડોક્ટરોને જે હોસ્પિટલમાં બાળકો દાખલ કરવામાં આવેલા ત્યાં ખસેડવામાં આવ્યા અને સિવિલ હોસ્પિટલમાં બી, એટલે કે સરકારી હોસ્પિટલમાં બી જે જરૂર હતું તો પ્રાઇવેટ ડોક્ટરોને બી પહેલેથી કહી લેવામાં આવ્યું કે આપ તૈયાર રહેજો, કંઈ બી જરૂર હશે તો આપે તાત્કાલિક આવવાનું છે. અને વડોદરાના ડોક્ટરોનો બી એમની જાગૃતતા બદલ એમને આભાર માનવો પડે કે તાત્કાલિક એ લોકોએ પોતાના પર્સનલ કામો છોડીને આ બે હોસ્પિટલ સેવા આપવા માટે પહોંચી ગયા. સાથે સાથે આ ઘટના બનતાની સાથે જ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી દ્વારા તંત્રને કડક સૂચના આપવામાં આવી. પહેલા તો તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવામાં આવે અને એ એફઆઈઆર મજબૂત હોવી જોઈએ. કોઈ બી પ્રકારની છટકબારી ક્યારેય આ લોકોને ના મળે એ પ્રકારની હોવી ખૂબ જરૂરી છે. એટલે એ પ્રકારની એફઆઈઆર બને અને આમાં કોઈ બી બચી ના શકે, કારણ કે આ બાળકો જેના માતા પિતાએ ગુમાવ્યા છે તેમની માત્ર ને માત્ર એક જ માંગ અને એક જ પ્રાર્થના હોઈ શકે કે આ બાળકોને, ગુનેગારોને કડકમાં કડક સજા થાય અને એ સજા થાય તે માટે VADODARA પોલીસ દ્વારા આઈપીસી કલમ 304, 308, 114 મુજબ એફઆઈઆર દાખલ કરી લેવામાં આવી છે. બે આરોપીઓને પકડ્યા છે. એક આરોપી હોસ્પિટલમાં દાખલ છે અને બીજા જે કોઈ આરોપીઓ છે તે લોકોને પકડવા માટેની અલગ અલગ ટીમો મુખ્યમંત્રી શ્રી અહીંયા પહોંચ્યા તે પહેલા બની ગઈ છે અને અલગ અલગ ટીમોએ જે સ્થળો પર તપાસ કરવું જોઈએ અને જ્યાં કંઈક શોધખોળ કરવી જોઈએ ત્યાં અલગ અલગ આ નવે નવ ટીમો લાગેલી છે. મને વિશ્વાસ છે કે હમણાં ઝડપથી બીજા બી જે આરોપીઓ બાકી છે એને આપણે પકડી પાડીશું અને આ બાળકોને ન્યાય અપાવવાની જવાબદારી સંપૂર્ણ રીતે રાજ્ય સરકારે, આમાં કોઈ બી છટકબારી ના રહે તે માટે મુખ્યમંત્રીશ્રીએ પોલીસે એફઆઈઆર દાખલ કરી એ તો છે જ, પરંતુ VADODARAના જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા આની આખી એક તપાસ કરવામાં આવે અને એ તપાસનો રિપોર્ટ 10 જ દિવસમાં સરકારને રજૂ કરવામાં આવે અને તમામ વિભાગોને સૂચના આપવામાં આવી છે કે કલેક્ટરશ્રીને તાત્કાલિક જે કોઈ જરૂરિયાત હોય, આ તપાસ કરવા માટે જે કોઈ કાગળોની જરૂર હોય તે કોઈ બી રોકટોક વગર અને કોઈ બી તારીખો માંગ્યા વગર તાત્કાલિક આ ઇન્ક્વાયરી થાય તે માટે કાગળો રજૂ કરવામાં આવે. કુલ મિલાવીને આજની જે ઘટના છે અત્યંત દુઃખદ ઘટના છે. આ ઘટનામાં અનેક પરિવારજનોએ એમના બાળકો ગુમાવ્યા છે. મુખ્યમંત્રી શ્રી આ બધા જ પરિવારજનોને મળ્યા અને મળીને એમને બધાને જ સાંત્વના પાઠવી છે, પરંતુ સાથે સાથે એ અત્યંત ભાવુક હતા કે આ બાળકોને ન્યાય મળવો જ જોઈએ અને આ બાળકોને જરૂરથી ન્યાય મળશે.
નામ શું છે? આ આરોપીઓ જે બે આપણે કીધા એ લોકોના નામ શું છે સર?
એ લોકોના નામ હમણાં જ આપને પોલીસ વિભાગ દ્વારા પ્રેસ નોટના માધ્યમથી આપવામાં આવશે. આમાં હું તમે પૂછો એ પહેલાં જ હું તમને તમારો પ્રશ્ન સમજી શકું છું. આમાં કોઈ બી પ્રકારના માત્ર સ્ટાફ જ કે બોટ ચલાવવાવાળા જ એવું નથી, એ કોન્ટ્રાક્ટ જોડે લાગતા વલગતા તમામ લોકો પર પગલાં લેવામાં આવશે.
જી સર.
સર, આપણે જોયું તો કઈ કઈ ક્ષતિઓ આપણને જણાય આપણને?
સંઘવી સાહેબ, જે રીતની વાત કરવામાં આવે તો આજે આખો કોન્ટ્રાક્ટ હતો, એક વ્યક્તિને કોન્ટ્રાક્ટ મળ્યો, એને બીજા વ્યક્તિને આપ્યો, બીજા વ્યક્તિએ ત્રીજા વ્યક્તિને આપ્યો, તો આ તો સરકાર જોડે છેતરપિંડી થઈ કે નહીં થઈ?
અમે એના માટે બી મેં આપને જે કહ્યું એટલા માટે જ કલેક્ટરશ્રી દ્વારા એમના અધ્યક્ષસ્થાને આ કમિટી બનાવવામાં આવી છે, કારણ કે સરકારે જે કોઈને કોન્ટ્રાક્ટ આપ્યો હોય એની સંપૂર્ણ જવાબદારી છે. હવે એને કોઈને બી કોન્ટ્રાક્ટ આપ્યો હોય તો આમાં કોઈ બી બચશે નહીં, એની ભૂલ એને ભોગવવી પડશે. કારણ કે રાજ્ય સરકાર કે કોઈ બી સરકાર હોય, આપણે આ જ્યારે કોન્ટ્રાક્ટ આપતા હોઈએ છીએ ત્યારે જે કોઈ કંપનીની એની જે પૂરી ટેકનિકલ જે હોય છે એના એક્સપિરિયન્સ પ્રમાણે આપતા હોય છે. એને કોઈને પેટા કોન્ટ્રાક્ટ આપી લીધો હોય છુપાઈને તો એ બી એક ગુનો છે. ઇન્સ્પેક્શન કરવું એ લાગતા વલગતા વિભાગની જવાબદારી છે. કલેક્ટરશ્રી જ્યારે આની અધ્યક્ષતા કરતા હોય તો એ જ સંપૂર્ણ તપાસ માટેની આ કમિટી હોય છે. કુલ મળાવીને બોટ ચલાવનાર એજન્સી દ્વારા અને બોટ ચલાવનાર લોકોની પ્રાથમિક દ્રષ્ટિએ ક્ષતિ ક્લિયર નજરે આવે છે. એટલે સંપૂર્ણ રીતે પહેલાં પહેલી એફઆઈઆર કરવી અમારી જવાબદારી છે, કારણ કે કોઈ બી છટકબારી, કોઈ બી વ્યક્તિ ભાગી ના જાય તે માટે એફઆઈઆર કરી તપાસ ઓલરેડી ચાલુ થઈ ગઈ છે. પરંતુ આ પ્રકારની ઘટના બને ત્યારે બે ટાઈપનું હંમેશા કામગીરી કરવામાં આવતી હોય છે. એક બાજુ એફઆઈઆર દાખલ થાય અને ગુનેગારોને શોધવાની ટીમ બનતી હોય છે, એ પોલીસ વિભાગ દ્વારા થતું હોય છે. સાથે સાથે જે પોલીસ વિભાગ અને બીજી બધી જ એજન્સી એટલે કે મ્યુનિસિપલ કમિશનર, કલેક્ટર એ બધા જ સ્થળ પર બેસીને ત્યાં એક એક જીવ બચાવવો એ આપણી જવાબદારી છે ને એ જવાબદારીના ભાગરૂપે સૌથી પહેલા એ લોકોને આપણે રેસ્ક્યુ કરવા, રેસ્ક્યુ કરીને એમને ટ્રીટમેન્ટ આપવી અને ટ્રીટમેન્ટ આપીને જેટલા લોકોને આપણે આ કરુણ ઘટનામાંથી બચાવી શકતા હોય એ મહેનત કરવી, અને એ જ મહેનતના ભાગરૂપે આ કામગીરી હમણાં સુધી ચાલતી હતી. પરંતુ એ કામગીરી હવે બધી જ બરાબર ચાલુ થઈ છે. એટલે છેલ્લે અને પહેલા જ્યારે આવીને બેઠક થઈ એમાં સૌથી પહેલા આના એક એક ગુનેગારોને તાત્કાલિક પકડવામાં આવે અને પકડવા માટે 9 ટીમો VADODARA શહેર પોલીસ દ્વારા બનાવવામાં આવી અને નવે નવ ટીમ હમણાં અલગ અલગ સ્થળે જે કંઈ તપાસ કરવાની છે એ તપાસ ચાલુ છે. એની માહિતી થોડીક જ વારમાં આપ સૌ લોકોને વિભાગ દ્વારા આપવામાં આવશે.
સર, 14 લોકોની સીટિંગ કેપેસિટી છે બોટમાં, એનાથી 30થી વધુ લોકોને
સર, કઈ કઈ ક્ષતિઓ તમારી જાણમાં આવી છે?
મેં આપને સૌથી પહેલા એ જ કહ્યું કે પ્રાથમિક દ્રષ્ટિએ પહેલી જ નજરે એ નજરે પડે છે કે બોટની કેપેસિટી જે છે એ કેપેસિટી 14 લોકોની છે અને આગળ 2-4 લોકોની બેસવાની એક પેસેજ છે.
બેસાડવામાં આવે અને.
અને જે કોઈ એજન્સી આ કામગીરી કરી રહી છે, બોટ ચલાવી રહી છે, એ એજન્સી દ્વારા વધારે લોકોને બેસાડવામાં આવે. આ ક્ષતિ તો પહેલી જ નજરે દેખાઈ રહી છે. એ તો આપણે દ્રશ્ય જોઈએ, આંકડા સાંભળીએ અને સીટ જોઈએ એટલે પહેલી નજરે જ દેખાય છે. પરંતુ આપણી જવાબદારી સાથે સાથે આની અંદર બેસાડ્યા બેસાડ્યા જોડે બીજી શું ઘટના બની અને કયા કારણોસર આ બોટ પલટી ગઈ, કુલ મળાઈને એની ફિટનેસ સર્ટિફિકેટ હતું કે નહીં, ફિટનેસ સર્ટિફિકેટ હતું તો બધા જ લોકોને કેમ લાઈફ ગાર્ડ નહીં પહેરાવેલા હતા? લાઈફ ગાર્ડ ના પહેરાવ્યા એ બી એક મોટો ગુનો છે. આ બાળકોના જીવ જોખમમાં નાખવું એ વ્યાજબી નથી. લાઈફ ગાર્ડ માત્ર 10 જ લોકોને કેમ પહેરાવવામાં આવ્યા અને જે 10 લોકોને પહેરાવેલા હતા આપણે જોયું કે તમામ લોકોનો જીવ બચ્યો છે. એટલે લાઈફ ગાર્ડ ના પહેરાવ્યો એ બી એક ગુનો છે, વધારે લોકોને બેસાડવા એ બી એક ગુનો છે. આમાં હાલ આ બધી જ વસ્તુ પ્રાઇમરી છે. હું કોઈ બી વસ્તુને ઇગ્નોર કે કોઈ બી વસ્તુને હમણાં નકારતો નથી, પરંતુ આ બધી જ માહિતીઓ હમણાં તપાસ ચાલુ છે. થોડીક જ વારમાં આપણે એના આજે રાત્રે જ આખી રાત કામ ચાલવાનું છે.
સર, કોઈ સીસીટીવી આવ્યા છે?
આ આખી રાત કામ દરમિયાન જે કંઈ મુદ્દાઓ સામે આવશે આપ સૌ સમક્ષ કાલે મૂકવામાં આવશે. આભાર.
સીસીટીવી આવ્યા સર? સીસીટીવી આવ્યા છે?
જિલ્લા કલેક્ટર અથવા તો કમિશનર સામે કોઈ કાર્યવાહી કરવામાં આવશે? મ્યુનિસિપલ કમિશનર સામે?
સંપૂર્ણ તપાસની કામગીરી ચાલુ છે. સીસીટીવી આજુબાજુમાં કેટલા છે, એના વિઝ્યુઅલ શું છે, આ બધી જ કામગીરી આજે 9 ટીમો બનાવેલી છે એ લોકો દ્વારા હમણાં ચાલુ છે. એકવાર એ કમ્પ્લીટ થશે એટલે સવારે તમને સૌને માહિતી આપશો. આભાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.